મહેસાણાના ખેરવામાં કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના ખેડૂતો માટે સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન થયું છે. આ તકે સમગ્ર રાજ્યમાં કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તાની સહાય વિતરણ કરવામાં આવી. સહાયથી ખેડૂતો કેવી રીતે પગભર બની શકે, આગળ વધી શકે તે માટે કૃષિ ક્ષેત્રના નિષ્ણાંતો તેમજ વૈજ્ઞાનિકો દ્વારા સમજણ આપવામાં આવી હતી. ખેડૂતોએ મોટા પ્રમાણમાં કાર્યક્રમનો લાભ લીધો. ગણપત પટેલ, એસ કે પ્રજાપતિ સહિત મોટા પ્રમાણમાં આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
રાખી અને કૃષિ ક્ષેત્રે નવી નવી કઈ ટેકનોલોજી આવે છે, નવા નવા કયા પાક લઈ શકીએ, એના અખતરા કેવી રીતે થઈ શકે, એના માટેનો આજે આપણે કાર્યક્રમ રાખ્યો છે. અને આજે લગભગ ત્રણથી ચાર કલાક અહીંયા આપણે રહી અને કૃષિ ક્ષેત્રના વિવિધ નિષ્ણાતો દ્વારા, સાયન્ટિસ્ટો દ્વારા અને જે કંઈ અનુભવી ખેડૂતો છે એમનો પણ આજે આપણે લાભ લઈશું, એમને પણ સાંભળીશું અને જિલ્લામાં અને રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ખેડૂતો કેવી રીતે આગળ વધે, પગભર બને, એમની આવક કેવી રીતે વધે, એના માટે આજે આપણે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે.
મને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે એક લાખ રૂપિયાનો લાભ મળેલો છે અને આજે માન્ય પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના જે હપ્તા આવે છે એનો ઓગણીસમો હપ્તો આજે અમારા ખાતામાં જે જમા થવાનો છે, એના માટે હું નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ સિવાય આપને કયા લાભ મળેલા છે?
આ સિવાય મને વોટર વર્કર્સ જે બનાવ્યો બોર, એના પંપસેટ માટે પણ મને લાભ મળેલો છે. એનો પાણીનો ટાંકો બનાવ્યો એના માટે પણ લાભ મળેલો છે. તાર ફેન્સિંગની વાડ બનાવવા માટે પણ મને લાભ મળેલો છે અને અંડરગ્રાઉન્ડ પાણીની પાઇપલાઇન બનાવવા માટેનો પણ મને લાભ મળેલો છે.